ઉનાના સિમર ગામે ગઈકાલે સિમર ગામે હિંગરાઈ ધામ યોજાયેલા શિવકથાના છઠ્ઠા દિવસે રાજુબાપુ દ્વારાએ અહીં પ્રેમ લગ્નનું ઉદાહરણ આપવામાં આવ્યું હતું, જેમાં આ કથાકાર અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામના રાજુબાપુએ સિમર ગામે શિવકથામાં વ્યાસપીઠ પરથી એવું એક ઉદાહરણ આપી રહ્યા છે કે કોળી અને ઠાકોર સમાજને નીચ કુળના ગણાવે છે કે કોળી નીચ કુળમાં સારો વિચાર નથી, જે કુળમાં સંસ્કાર હોય. એટલું જ નહીં, વધુમાં તેણે એવું પણ કહ્યું હતું કે નીચ કુળની સ્ત્રી સાથે લગ્ન કરો અને તેનું સંતાન થાય તેમાં શું હોય? વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન જેવા શબ્દનો ઉપયોગ કરી રાજુબાપુ વ્યાસપીઠ પરથી બોલી રહ્યા છે, જે કોળી ઠાકોર સમાજની લાગણી દુભાય તેવા ધૃણાસ્પદ કૃત્ય કરી, બીભત્સ શબ્દોનું ઉચ્ચાર કરી જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે સુલેહ શાંતિની ભંગ થાય તેવું કૃત્ય કરી સમાજની લાગણી દુભાઈ હોય કેટલાક અંશે યોગ્ય કહેવાય. આવા કથાકાર રાજુબાપુ સામે કોળી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આવા કથાકાર બીજી જ્ઞાતિને એટલે કે ઠાકોર અને કોળી જ્ઞાતિને નીચ કુળના ગણાવી રહ્યા છે.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરારે લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે, એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.